ઉત્તર પ્રદેશનું અલીગઢ, તેની આ એક સત્ય ઘટના છે, જ્યાં એક કેદીને તેની અંતિમ ઈચ્છા પૂછવામાં આવે છે તો કેદી તેની પત્ની સાથે એક રાત ગુજારવાની વાત કહે છે અને જેલર સાહેબ પણ તેની અંતિમ ઈચ્છા જાણી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે તે જેલર 20 વર્ષથી ત્યાં જેલરનું કામ કરતા હોય છે અને તેમણે ક્યારેય કોઈ અપરાધીએ આવી ઈચ્છા દર્શાવી હતી નથી અને તેની અંતિમ ઈચ્છા પૂરી કરવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ વાર્તા. ઉત્તર પ્રદેશનું અલીગઢ, તેમાં બે મિત્રો, એક સુબોધ અને એક પ્રમોદ નામના બે વ્યક્તિઓ હોય છે, જે નાનપણથી સાથે રમ્યા હોય છે, સાથે ખેલ્યા હોય છે અને સાથે તેઓ ભણતા પણ હોય છે. અને ભણતર ભણ્યા પછી તે બંને મિત્રો શહેરમાં નોકરી કરવા જાય છે તો પણ સાથે ને સાથે જાય છે. તેઓને એક ગાઢ મિત્રતા હોય છે અને તે એક કંપનીમાં જ નોકરી કરતા હોય છે અને બંને એ જ કંપનીમાં તેમને બે રૂમ હોય તેમાં રહેતા હોય છે. હવે આ સુબોધ હોય તેને એક છોકરી જોડે મિત્રતા થઈ જાય છે, જેનું નામ સુશીલા હોય છે. હવે તેઓ બંને સાથે ટિફિન પણ ખાતા હોય છે, હસતા મજાક કરતા હોય છે અને સાથે સાથે કામ કરતા હોય છે. હવે આ સુશીલાને સુબોધ સાથે પ્રેમ થઈ જાય છે, એટલે તે બંને વારંવાર મળતા પણ હોય છે. પ્રમોદ તેના મિત્રને કહે છે કે મને આ સુશીલા સાથે વાતચીત કરાવ અને મારો તેની સાથે મેળ કરાવ, પરંતુ પોતાની પ્રેમિકાને કોઈ પણ વ્યક્તિ બીજાને શેર કરતા નથી. અને આ સ્ત્રી જાતિ જ એક એવી છે કે એની ખાસ જે નાનપણની મિત્રતા હોય તેમાં તિરાડ પાડે છે અને બંનેમાં અણબનાવ થવા લાગે છે, કારણ કે પ્રમોદ હોય છે તેની વૃત્તિ ખોટી હોય છે અને તેને ખાલી શરીર સુખ ભોગવવું હોય એટલા માટે તે સુબોધને તેને સુશીલાને મળવાનું કહે છે. એટલે હવે બંનેમાં અનબનો રહેવા લાગી. હવે એક દિવસ એવું બને છે કે સુશીલા આ સુબોધની રૂમે આવવાનું કહે છે અને પોતે કાંઈક ખાવા પીવાનો પ્રોગ્રામ બનાવવાનું કહે છે કે તે આ પ્રમોદ જાણતો હોય છે, કારણ કે તે તો સાથે જ હોય છે. એટલે એક દિવસ આ સુશીલા સુબોધની રૂમે આવે છે અને કંઈક વાનગી બનાવવાનો વિચાર કરે છે. હવે સુબોધ સુશીલા આવ્યા પછી શાકભાજી લેવા માટે માર્કેટમાં જાય છે. હવે આ જે પ્રમોદ હોય તેને આ બધી વાતની ખબર હોય છે અને તે જેવો માર્કેટમાં શાકભાજી લેવા જાય ત્યારે તે સુબોધની રૂમમાં ઘૂસી જાય છે અને સુશીલા સાથે ન કરવાનું કામ કરે છે, બળાત્કાર કરે છે. અને સુશીલા આ માટે ફરિયાદ કરવાની વાત કરે છે તો પ્રબોધ તેનું ગળું દબાવી તેની હત્યા કરી નાખે છે અને હત્યા કરી તે સુબોધની પથારી હોય, સુબોધનો બેડ હોય તેની ઉપર સુવડાવી તે ફરાર થઈ જાય છે. ત્યારે સુબોધ શાક માર્કેટમાંથી શાકભાજી લઈ પાછો આવે ત્યારે જુએ છે તો સુશીલાની હત્યા થઈ ગઈ હોય છે અને આ પ્રમોદ પોલીસને પણ ફોન કરી દીધો હોય છે કે અહીં હત્યા થઈ ગઈ છે. તો સુબોધ રૂમે જ હોય છે અને ત્યાં પોલીસ આવી પહોંચે છે અને સુબોધને ગિરફ્તાર કરી લે છે. ગિરફ્તાર કર્યા પછી બધા સબૂત તેની ખિલાફ હોય છે, તેના વિરુદ્ધમાં હોય છે, કારણ કે પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે સુબોધ સુશીલાની પાસે બેઠો હોય છે અને એવો કોઈ પુરાવો હોતો નથી કે તેને હત્યા કરી નથી. જ્યારે સુશીલાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવે છે ત્યારે પણ તેમાં પણ નક્કી થઈ જાય છે કે આની ઉપર બળાત્કાર કરી અને ગળું દબાવી અને મારી નાખવામાં આવી છે, આ છોકરીને મારી નાખવામાં આવી છે. એટલે બધા સબૂતની તેની ખિલાફ હોય છે, એટલે તેનો કેસ ચાલે છે અને એક દિવસ જજ સાહેબ તેને ફાંસીની સજા સંભળાવી દે છે. સુબોધ ઘણી આજીજી કરે છે, ઘણો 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 સાહેબને વિનંતી કરે છે, કહે છે કે મેં ગુનો નથી કર્યો અને મને કાંઈ ખબર પણ નથી અને મેં આ સ્ત્રીને હાથ પણ લગાડ્યો નથી, પરંતુ ભારતનો કાનૂન આંધળો છે, તે સબૂત ઉપર આધાર રાખે છે. સબૂત એની ખિલાફ હોવાથી એનું કોઈ સાંભળતું નથી અને એક દિવસ એક નિર્દોષ વ્યક્તિને આજે ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. ફાંસીને 2 દિવસની વાર હોય છે ત્યારે તેના જેલર સાહેબ હોય છે તે આ સુબોધને તેની અંતિમ ઈચ્છા પૂછે છે કે તારી અંતિમ ઈચ્છા શું છે? તો સુબોધ તેની અંતિમ ઈચ્છા જેલર સાહેબને કહે છે કે મારી અંતિમ ઈચ્છા છે કે મારે મારી પત્ની સાથે એક રાત ગુજારવી છે. તો જેલર સાહેબ આશ્ચર્યમાં પડી જાય છે અને અચંબિત થઈ જાય છે કે હું 20 વર્ષથી નોકરી કરું છું પણ આવી અંતિમ ઈચ્છા કોઈએ દર્શાવી નથી, છતાં અંતિમ ઈચ્છા તો અંતિમ ઈચ્છા છે. એટલે જેલર સાહેબ તેની અંતિમ ઈચ્છાની તૈયારી માટે એક રૂમ તૈયાર કરાવે છે અને રૂમની બહાર બે બોડીગાર્ડ સજ્જ કરે છે અને રૂમમાં માઇક્રોફોન, જે આ સુબોધ અને તેની પત્ની વાતો કરે તે સંભળાય તે માટે માઇક્રોફોનની પણ ગોઠવણી કરી રાખે છે. જે બોલે તે રેકોર્ડ થઈ જાય, પોતે પોતાની રૂમમાં આ સાંભળી શકે એવી તૈયારી કરે છે જેલર સાહેબ. અને સુબોધને પત્નીને સમાચાર આપે છે કે તારો પતિ તમારી સાથે એક રાત ગુજારવા માંગે છે, તો તે પણ તૈયાર થઈ જાય છે, કારણ કે પતિ તો પતિ જ છે. જે ગુનો ભલે કર્યો પણ તે એનો પતિ પતિ હતો, તેમાં તેને કોઈ વાંધો ન હતો. એટલે હવે તેને અહીંયા બોલાવવામાં આવે છે અને તેમને તેમની એક રૂમમાં મોકલી દેવામાં આવે છે. એટલે તેની પત્ની તો તેને જોઈ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે અને તેની પત્નીને રોતી જોઈ અને સુબોધ પણ રડવા લાગે છે. તેની પત્ની કહે છે કે તમે બીજી છોકરીને ભલે પ્રેમ કર્યો એનો મને કોઈ વાંધો નથી, પરંતુ તમે એને મારી નાખી. સુબોધ કહે છે, તને પણ મારા ઉપર વિશ્વાસ નથી? મેં એને મારી જ નથી. એને મારનાર વ્યક્તિ મારો મિત્ર પ્રમોદ છે, કારણ કે એને આ સુશીલા સાથે અનૈતિક સંબંધ બાંધવો હતો એટલે મેં એને ના પાડી હતી અને ના પાડવાના હિસાબે એને આ બદલો લીધો છે. એ અમારી સાથે જ રહેતો હતો અને એને આ એનો લાભ લીધો છે અને મારે આ સુનીતા સાથે, સુશીલા સાથે કોઈ પ્રેમ સંબંધ ન હતો. અમારે બંનેને ખાલી મિત્રતા જ હતી. મેં ક્યારેય એને હાથ પર લગાડ્યો નથી. હવે પ્રમોદ જ્યારે હું શાકભાજી લેવા ગયો ત્યારે તે આવી અને એની સાથે બળાત્કાર કરી એનું ગળું દબાવી અને મારી નાખી હતી. એનો આખો પ્લાન હું પાછો આવ્યો ત્યારે એનો પ્લાન હતો. હું પાછો આવ્યો ત્યારે એને પોલીસને ફોન કરી દીધો હતો અને આરોપ મારા ઉપર લગાવ્યો છે. એમ કરી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. તેની પત્ની કહે છે, પરંતુ હવે તો તમારી વિરુદ્ધ બધા સબૂત છે, એટલે છૂટવાનો કોઈ આરો નથી અને હું પણ કાંઈ કરી શકું તેમ નથી. એમ કરી બંને રડવા લાગે છે અને જેલર સાહેબ અને બીજા સાથીદારો પણ તેમને હેડ ઓફિસમાં આ બધું સાંભળતા હોય છે. એટલે હવે જેલર સાહેબને થાય છે કે એક નિર્દોષ વ્યક્તિને આજે ફાંસીની સજા થઈ જશે અને એ ન થાય તે માટે આના માટે મારે કાંઈક પગલાં લેવા પડે. એટલે તાત્કાલિક તેઓ બીજે દિવસે સવારમાં મિટિંગ બોલાવે છે અને આ બધું રેકોર્ડ સંભળાવે છે કે અસલમાં આ વ્યક્તિ મુજરીમ નથી, આ વ્યક્તિ ગુનેગાર નથી, અસલી ગુનેગાર તો પ્રમોદ છે. અને બધી તપાસ કરતા પ્રમોદને પકડી લેવામાં આવે છે અને બધું સાચું એના મોઢેથી બોલાવવામાં આવે છે અને તે ગુનો કબૂલ કરી લે છે. આ બધું સુબોધને કે સુબોધની પત્નીને કાંઈ ખબર હોતી નથી. તે જાતી વખતે એના પતિને કહેતી જાય છે કે હવે જે બન્યું તે ભગવાનની જે ઈચ્છા હશે તે થશે. હું આપણા દીકરા દીકરી માટે મારું ખૂન રેડીને પણ, એટલે કે મારું લોહી રેડીને પણ એમને હું સાચવીશ અને મોટા કરીશ, તમે કોઈ ચિંતા ન કરતા. આમ સુબોધને આશ્વાસન આપતી જાય છે અને સુબોધ પણ કહે છે કે દીકરા દીકરીનું સારી રીતે ધ્યાન રાખજે અને શાંતિથી રહેજો અને સુખી થજો. આમ તેને પત્ની પણ કહે છે કે આપણું છેલ્લું મિલન છે. એમ કરી પાછી વળી સુબોધને ગળે લાગી જાય છે અને રડવા લાગે છે. આમ બંને છૂટા પડે છે. પરંતુ બીજે દિવસે આ કેસ ચાલે છે અને કોર્ટમાં બધાને હાજર કરવામાં આવે છે અને તે પોતાનો પ્રમોદને હાજર કરવામાં આવે છે અને તે પોતાનો જુર્મ કબૂલ કરી લે છે. હવે સુબોધને બદલે પ્રમોદને ફાંસી થાય છે અને જેલર સાહેબ આવી સુબોધને અભિનંદન પાઠવે છે અને પોતે ખોટી રીતે એને ગિરફ્તાર કર્યા બદલ કોઈ જાંચ કર્યા વગર, પૂરી પૂરી જાંચ કર્યા વગર એને જેલમાં રાખવા બાબતે એની માફી માંગે છે. ત્યારે એને ભગવાન ઉપર અને કાનૂન ઉપર વિશ્વાસ થાય છે કે સત્યની હંમેશા જીત થાય છે અને પોતે એને નિર્દોષ જાહેર કરી સુબોધને જેલમાંથી મુક્ત કરવામાં આવે છે. એટલે કોઈકે સાચું જ કહ્યું છે કે કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. સુબોધને ત્યાંથી એક શીખ મળી ગઈ અને એને નિર્ણય કરી લીધો કે કોઈ પર સ્ત્રીના ચક્રમાં ક્યારેય પડવું નહીં, ક્યારેક તે મોતના મુખ સુધી પણ પહોંચાડી શકે છે. પછી મિત્રો, સુબોધના બાળકોને પણ ખબર હતી કે તેના પિતા નિર્દોષ છે, એટલે એમણે ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરી હતી કે અમારા પિતાને બચાવી લેજો. એટલે ભગવાને સુબોધને એવી પ્રેરણા કરી કે તું તારી છેલ્લી ઈચ્છા એવી દર્શા કે તું તારી પત્ની સાથે એક રાત ગુજારવાનું કહે અને તારી સત્ય હકીકત બધાની સમક્ષ લાવ અને બધાને સત્ય સમજાઈ જશે, હું તારી સાથે છું. આવી પ્રાર્થના કરવાથી તેના પિતાજી પાસે ફાંસીથી બચી ગયા. સુબોધ અને પત્ની, તેની પત્ની, તેના બાળકો પછીથી ખુશીથી રહેવા લાગ્યા અને આ રીતે અહીં વાર્તા પૂરી થાય છે. અને અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો. મિત્રો, જેથી કરી અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, આવી વાર્તાઓ ગોતવામાં અને બનાવવામાં અમને ખૂબ મહેનત કરવી પડે છે. તો આ મહેનત ફળ સ્વરૂપે તમે અમને સપોર્ટ કરજો અને.